છવ્વીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ, તે નિમિત્તે સુરત શહેરમાં મોરબી ટંકારા મેમાસણ સમાજ દ્વારા નર્સરીથી ધોરણ બાર સુધી અને કોલેજના છોકરાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ઇનામ વિતરણના કાર્યક્રમ પહેલા મોરબી ટંકાણા મેમણ સમાજ દ્વારા ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મોરબી ટંકાણા મેમણ સમાજ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ઉપલક્ષમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં નર્સરીથી ધોરણ બાર સુધી અને કોલેજ ભણતા છોકરા છોકરીઓ અને એમના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ભણતર કરતા વિદ્યાર્થીઓને અને સમાજના અન્ય લોકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત છોકરીઓએ કહ્યું કે એવું જરૂરી નહીં કે છોકરાઓ ભણીને આગળ વધે, છોકરીઓ પણ ભણીને સમાજમાં આગળ વધે અને સમાજ માટે સારી કામગીરી કરી શકે છે. ભણતરમાં છોકરાઓની જેમ છોકરીઓને પણ સ્થાન આપવા કાર્યક્રમમાં છોકરીઓ દ્વારા કહેવામાં આવ્યું.
મોહમ્મદ અશરફ ગાજિયાણી, એડવોકેટ, મોરબી ટંકારા મેમણ જમાત સુરતનો સેક્રેટરી છું.
આજે આ કઈ જગ્યા ઉપર શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આ અમારો મોરબી ટંકારા મેમણ જમાત ખાનું સાપોર ખાતે આવેલ છે. તેમાં વાર્ષિક પ્રોગ્રામ છે. આ દર વર્ષે અમે શાળાથી લઈને કોલેજ સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એમને અમે ઇનામ આપીએ છીએ. તેનો આ પ્રોગ્રામ છે.
બચ્ચીઓ માટે કઈ રીતે ઇનામ આપ્યું અને શું
આમાં છોકરીઓમાં શિક્ષણનો ઉત્સાહ વધે તેના માટે અમે છોકરીઓને એક એક બબ્બે ઇનામ અમે પ્રોત્સાહિત વધારાના ઇનામો આપ્યા છે. જે કોમન બધાને આપ્યા છે એના કરતા છોકરીઓને એક એક બબ્બે વસ્તુ અમે વધારે આપી છે.
કેટલા વર્ષોથી આ
આ લગભગ પંદર વર્ષથી ચાલે છે આ.
મેમણીમાં એક મેસેજ આપવો હોય, મેમણી મેમણનો મેસેજ શું આપવો?
પાંજે બચ્ચે કે ભણાયો, ભલે આપણો ટાઈમ ઓછો ખાઓ, હોટલે में ઓછા ઉનો, પણ બચ્ચે કે ભણાયો, બસ એ જ મુજો સંદેશ આ જ મેસેજ.
છવ્વીસમી જાન્યુઆરી દેશ દેશ આઝાદી મના રહા है, तो मेमन समाज की आजादी
મેમણ કોમનો ઇતિહાસ જોઈએ તો આ દેશની આઝાદીમાં કોઈ એક કોમ, કોઈ એક કોમ્યુનિટીએ આર્થિક અને શારીરિક રીતે સૌથી વધારે ફાળો આપ્યો હોય તો તે મેમણ કોમ છે. મહાત્મા ગાંધીની સાથે શેઠ અબ્દુલ શકુર હોય કે સુભાષચંદ્ર બોઝ સાથે ડોક્ટર હબીબ મારફાની હોય, દરેક ક્ષેત્રમાં મેમણ હંમેશા આગળ રહ્યા છે. ઓગણીસો બેતાલીસ ક્વિટ ઇન્ડિયા, ભારત છોડો અને સ્વદેશી વાપરોના જ્યારે એલાન થયું હતું ત્યારે મુંબઈ સાબુ સિદ્દીકી મુસાફરખાનાની પાસે મેમણોની ગોડાઉનો હતી. ઇમ્પોર્ટના લાયસન્સો મેમણોએ સરેન્ડર કરી દીધા અને મોટા મોટા ગોડાઉનોને જે ફોરેનનો માલ હતો એને આગ લગાડી દીધી. આ મેમણોનો ઇતિહાસ છે.
હું સુલેમાનભાઈ તેજાબવાલા, મોરબી ટંકારા મેમણ જમાત સુરતનો પ્રમુખ. હું તમારા મીડિયા થકી એક મેસેજ આપવા માંગુ છું અમારા સમાજને ખુશુસ કે ભાઈ, અમારો સમાજ ભણે અને આગળ વધે. જો ભણેગા वो આગે બઢેગા. અલહમદુલિલ્લાહ, અલહમદુલિલ્લાહ. આજે અમારી આ જોઈને અમારી જે છોકરીઓએ જે સ્પીચ આપી છે, અમારી છાતી ગદગદ ફૂલે છે. એટલે અલહમદુલિલ્લાહ, અમારા બચ્ચા આવી રીતના જ ભણે અને સ્પીચ આપે એવી અમારી શુભેચ્છા છે અમારા બચ્ચાઓને. અમે આજે જે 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 લોકો આવ્યા છે અને જે લોકોએ ઇન્ટરેસ્ટ બતાવ્યું છે, અમારા દિલ બહુ ખુશ થઈ ગયા છે એનાથી અને અમારી આખી કમિટી ખુશ છે એનાથી. હું એ જ એક જ મેસેજ આપીશ બધાને કે ભણાવો અને ભણાવો બચ્ચાઓને અને તમારા આપણે સમાજને ઉપયોગ ઉપયોગી થાઓ, આપણા દેશની એ આપણા દેશને ઉપયોગી થાઓ, એ મારી શુભેચ્છા છે બધાને.
આજે શું ઇનામ આપવામાં આવ્યું?
હજી એમાં ઇનામ તો અમે તો આપ્યું જ છે અમારી કમિટી તરફથી, પણ અમારી બીજી સંસ્થાઓએ બી ઇનામો આપ્યા છે અને રોકડ બી આપ્યા છે અને બીજી બધી વસ્તુઓ બી આપી છે. અને છોકરાઓની હોસલા અફઝાઈ માટે અમે એ લોકોને સ્ટેજ પર બોલાવીને સ્પીચ બી અપાવી છે.
કેટલા ધોરણના છોકરાઓને ઇનામ આપવામાં આવ્યું છે?
લગભગ અમારા લગભગ સાતસો થી સાતસો છોકરાઓને ઇનામ આપવાના છે. જે રેન્કર છે એને અમે સ્ટેજ પર બોલાવ્યા છે અને એ લોકોને અમે ઘણા ઇનામો આપ્યા છે. અને જે કેજી નર્સરીથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ જે રેન્કર છે એ લોકોને અમે અહીંયા ઉપરથી બોલાવીને ઇનામ આપ્યા છે.
છોકરાઓમાં કેવી રીતે માહોલ જોવા છોકરાઓમાં કેવી રીતે માહોલ જોવા મળી રહ્યો?
હજી અરે, છોકરાઓમાં બહુ ઉત્સાહ જોવા મળ્યો, એના મા બાપમાં બી બહુ ઉત્સાહ જોવા મળ્યો.
સંદેશ શું? મોરબી મોરબી ટંકારા મેમણ જમાત શું મેસેજ આપશે?
મોરબી ટંકારા એક જ મેસેજ આપશે કે ભાઈ, આપના બચ્ચાઓને ભણાવો અને ખૂબ એજ્યુકેટેડ કરો, કારણ કે અમારા દેશનું નામ રોશન થાય, અમારું હિન્દુસ્તાનનું નામ પૂરી દુનિયામાં રોશન થાય અને જે અમે સહી માયનામાં અમે હિન્દુસ્તાનનું નામ રોશન કરીએ એવી મારી શુભેચ્છા બચ્ચાઓને અપીલ છે કે તમે
છવ્વીસમી જાન્યુઆરી છે.
છોકરાઓને એ જ કહું છું કે ભાઈ, તમે ખૂબ ભણાવો, તમારી બચ્ચાઓને બી ભણાવો. અને છવ્વીસમી જાન્યુઆરી જે આપણે જે મનાવીએ છીએ ને આપણું જે આપણને જે આઝાદી મળી છે અને સહી માયનેમાં તમે સાર્થક કરો એવી મારી અપેક્ષા છે.